વરસાદની મહેરથી સૌરાષ્ટ્રની શાન ગણાતો અને ગીરમાં આવેલ જમજીરનો ધોધ ખીલી ઉઠ્યો છે. ગીરમાં આવેલો અને સૌરાષ્ટ્રની શાન ગણાતો જમજીરનો ધોધ ગરજ્યો છે. હાલમાં આ જમજીરનો ધોધ સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ગુજરાતમાં વરસાદી મહેર જામી છે અને આ વરસાદી મહેરમાં કુદરતી સૌંદર્ય પણ ખીલી ઉઠ્યું છે, જે હાલમાં પર્યટકોને પોતાની તરફ આકર્ષિત કરી રહ્યું છે. ખાસ કરીને ચોમાસામાં ખીલી ઉઠતા ધોધ પર્યટકો માટે આકર્ષક સાબિત થઈ રહ્યા છે. ગીરમાં આવેલો જમજીરનો ધોધ ખૂબ જ પ્રખ્યાત છે, જે સારા વરસાદના કારણે ખીલી ઉઠ્યો છે, જેથી અહીં મોટી સંખ્યામાં પર્યટકો પણ કુદરતી નજારાને માણવા માટે પહોંચી રહ્યા છે. ખડખડ કરતો વહી રહેલો ધોધ લોકોને પોતાની તરફ આકર્ષી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો અહીં પરિવાર સાથે ધોધનો નજારો નિહાળવા માટે આવે છે. કુદરતી નજારાને પોતાના કેમેરામાં કંડારવા પર્યટકો આવી રહ્યા છે.